નમસ્તે મિત્રો, લોકડાઉન, ભારત બંધ તેમજ શાળા અને કોલેજોને બંધ કરવાને લઈને ત્રણ મોટા અને મહત્વના સમાચાર મળી રહ્યા છે, જે મિત્રો દરેક વ્યક્તિઓએ જાણવા ખૂબ જ અગત્યના છે. તો મિત્રો, એ તમામ માહિતી તમને આજના વિડીયોમાં જણાવીશ, તો ખાસ કરીને મિત્રો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને જો ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલું બેલ આઇકન દબાવી દેજો, જેથી કરીને મિત્રો આવી કોઈ પણ માહિતી હોય તો તમને સૌથી પ્રથમ મળતી રહે. તો મિત્રો, વધતા જતા કોરોનાના કેસને ધ્યાનમાં લઈને મિત્રો અમરાવતી નગરમાં સંપૂર્ણ રીતે લોકડાઉન કરવામાં આવ્યું છે. આ ઉપરાંત મિત્રો રાત્રે 11થી કરી અને સવારના 6 વાગ્યા સુધી રાત્રિ કર્ફ્યુ પણ કરવામાં આવ્યું છે. તો મિત્રો, 26મી ફેબ્રુઆરીના રોજ ભારતના વેપારીઓએ ઈ કોમર્સ અને જીએસટીને લઈને ભારત બંધનું એલાન કર્યું છે. તો મિત્રો, 26મી ફેબ્રુઆરીના રોજ ભારત બંધ રાખવામાં આવશે. આ ઉપરાંત મિત્રો પુણેની અંદર વધતા જતા કોરોના કેસને ધ્યાનમાં લઈને મિત્રો 28મી ફેબ્રુઆરી સુધી શાળા અને કોલેજોને સંપૂર્ણ રીતે બંધ કરી દેવામાં આવ્યા છે. તો મિત્રો, મહારાષ્ટ્રની અંદર પુણેમાં મિત્રો કોરોનાના કેસમાં સતત વધારો થઈ રહ્યો છે, જેને ધ્યાનમાં લઈને મિત્રો મહારાષ્ટ્ર સરકાર દ્વારા પુણેની શાળા અને કોલેજોને 28 ફેબ્રુઆરી સુધી સંપૂર્ણ રીતે બંધ કરી દેવામાં આવ્યા છે. તો મિત્રો, આ હતા લોકડાઉન તેમજ શાળા કોલેજો બંધ કરવાને લઈને તેમજ ભારત બંધને લઈને ત્રણ મોટા અને અગત્યના સમાચાર. તો મિત્રો, આજનો આ વિડીયો જો તમને ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને મિત્રો આ વિડીયોને તમારા મિત્રો સુધી પણ જરૂરથી શેર કરજો. તો મિત્રો, ફરી મળીશું નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.